તાપી જિલ્લાના કુકરમુંડાના ઝુમકટી ગામ ખાતે વર્ષ બે હજાર ઓગણીસ વીસમાં વરખડી નદીમાં પૂર આવતા ઝુમકટી ગામના વીસથી વધુ મકાનોમાં વરસાદી પાણી ભરાતા ગ્રામજનોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારબાદ તંત્રએ ધ્યાને લઈને સિંચાઈ વિભાગ દ્વારા ઝુમકટી ગામની વરખડી નદી પર ગત વર્ષ બે હજાર બાવીસમાં સુરક્ષા દિવાલ બનાવવામાં આવી હતી, જે સુરક્ષા દિવાલ હાલ ભારે વરસાદના કારણે ધરાશયી થતા ગ્રામજનોમાં ભીતિ સેવાઈ રહી છે, કારણ કે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે, જેથી બાંધકામ કરનાર એજન્સી કે કોન્ટ્રાક્ટર પર સવાલો ઉઠી રહ્યા છે. નદી પર બનાવેલ સુરક્ષા દિવાલ ટૂંક સમયમાં ધરાશયી થયા ભ્રષ્ટાચાર થયો હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે સ્થાનિક તંત્ર દ્વારા ગ્રામજનો માટે શું પગલાં લેવામાં આવે છે એ આવનારા દિવસોમાં જોવાનું રહ્યું.
અમારા ગામમાં બે હજાર ઓગણીસમાં બે હજાર ઓગણીસ વખતે જે પુલ પૂર ગામમાં આવ્યું હતું, એમાં ઘરો બધા તણાઈ ગયા હતા. ઘરો ઘણા બધા ચોસઠ પાસઠ જેટલા ગામોને ઘરોને નુકસાન થયું હતું. તો એ પછી અમારા ગામમાં બે હજાર બાવીસમાં સુરક્ષા દિવાલ બનાવવામાં આવી હતી. એ અત્યારે હાલમાં એમ જ અસરગ્રસ્ત થઈને તૂટી ગઈ છે.
હાલ તમારે શું માંગ છે?
હાલ અમારી માંગ એવી છે કે અમે ગામના મતલબ યુવા કાર્યકર્તા છે, તો ગામ લોકો જે હાજર છે અમારી જોડે, તો અમારી માંગ એક જ છે કે અમારે આ સુરક્ષા દિવાલ જે છે એ તૂટી ગઈ છે, તો એ અમને સુરક્ષા દિવાલ સારી રીતે બનાવવા આપવામાં આવે અને ગામમાં અમારે અસરગ્રસ્ત જે બે હજાર ઓગણીસમાં અસરગ્રસ્ત થયું હતું એમાં સબસિડી આપવાની જે સરકારે અમને એ આશ્વાસન આપ્યું હતું, તો એ અમને મળી રહે ગામ લોકોને, એવી અમારી માંગ છે.
જ્યારે બે હજાર ઓગણીસમાં પુલ આવેલો ત્યારે કેટલા ઘરને નુકસાન થયેલું?
બે હજાર ઓગણીસમાં જ્યારે પૂર આવ્યું હતું ત્યારે લગભગ એવા બાવન ચોસઠ જેવા ઘરોને નુકસાન થયું હતું. જો આ દિવાલનું કામ ટૂંક સમયમાં નહીં પૂર્ણ કરવામાં આવશે તો અમારા ગામના આગેવાનો છે તેમજ અમારા ગામ વતી અમે બધા આંદોલન કરીશું.
એ બે હજાર બાવીસમાં જે પુલ બન સુરક્ષા દિવાલ બનાવેલી તે એનું બાંધકામ કાચું હતું, એટલે આ બે ત્રણ દિવસમાં એ પડી ગયેલ છે, તો એનું ટૂંક સમયમાં કામ કરવામાં આવે એવી અમારી ઈચ્છા છે.
હાલ શક્યતા છે પાણી અંદર ગામમાં આવે એવું?
એવું તો છે જ, કારણ કે વધારે વરસાદની આગાહી બતાવેલ છે.
જ્યારે પુલ આવેલો બે હજાર ઓગણીસમાં ત્યારે કઈ સહાય આપેલી?
ના, નથી આપી.
તો હવે શું માંગ છે?
હવે અમને પાકા ઘરો બનાવી આપવામાં આવે અને જે સુરક્ષા દિવાલ પડી ગયેલ છે એ ટૂંક સમયમાં બાંધી આપવામાં આવે એવી અમારી ઈચ્છા છે.
હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, R N news, Tapi.